બધા છોકરા ભણવા જાય હ ને હું ઘરે રખડું હું. હાલ અમારા જોડે પરિસ્થિતિ ખરાબ, હાલ એડમિશન લેવાના પૈસા નહીં. હારું સાયકલ હાંકવી હ ને સાયકલ હે નહીં, ભાઈબંધ જોડે માગવા દે. હાલ તો ઓટો મારું. એ ભાઈબંધ, તમારે વાત કહું,
બોલ.
લાય સાયકલનો ઓટો હાલ ને.
લે ભાઈબંધ, તારા માટે શું ના આવી ગયા?
મને ઓટો મારું હું.
તારા કાકાને કે નહીં ને યાર, એડમિશન કરાવી દી.
એટલે આ ભાઈબંધ, તને ખબર તો હોય અમારી યાર પરિસ્થિતિ હાલ, અમારી પરિસ્થિતિ હાલ ખરાબ નહીં યાર, તને ખબર તો હોય. હાલ એક ટાઈમ ખાવાના ફોફા. મને ભણવાની તો ઘણી ઈચ્છા હે, પણ શું કરું ભાઈબંધ,
એટલે એવું બે.
એવું હોય ભાઈબંધ, શું કરું હવે યાર.
હા.
હારું મારા જોડે આવી સાયકલ હોત તો સારું હતું. મારા કાકાને ગરીબ હ, આવી સાયકલ મારા જોડે હોત ને તો સારું હતું. પેલા ગોબરના કાકાએ તો એના છોકરાને બાઇક લઈ આલ્યું, મારા જોડે બાઇક ના સાયકલ ના પૈસા નથી, શું કરવાનું? ઓટો મારવા દે.
આ ગરીબો છો ને વચ્ચે આવી જો હો. સાયકલ લઈને સાઈડમાં રહેતા હોય તો તમારા કાકાએ નવું બાઈક લઈ આલ્યું, વચ્ચે આવે ખબર નહીં પડતી.
સારું લે ભાઈ, હવે નહીં આવીએ, અમે ગરીબ છીએ, હવે નહીં આવીએ વચ્ચે તમારા.
હવે ગરીબ ગરીબ તો ગરીબ જ કહેવાય, તમે વચ્ચે ના આવતા અને કૂદી જાઓ બા.
હે મા ચામુંડા, તમારા સિવાય અમારો કોઈ આશરો નહીં. તમે અમારા ભાઈઓનું ધ્યાન રાખજો થોડું. આ ચામુંડા, તમે થોડું અમારા ત્રણ ભાઈઓ હમું જુઓ. અમે ત્રણ ભાઈઓ ગરીબ છીએ, અમે તમારા સોરું છીએ, તો અમારા હમું થોડું ધ્યાન રાખજો માં, દયા કરજો માં.
અને આ દર્શન કરીને આવ્યો. અને આ ભાઈ કોણ પડ્યું હારી? ઓ ભાઈ, ઓ ભાઈ, શું થયું છે તમને? ઓ ભાઈ, હા, શું થયું છે? અરે પાણી પાણી, અરે પાણી પાણી.
કોને કોને
ભાઈ, ઓ ભાઈ, ક્યાં ગામના છો ભાઈ? ભાઈ
નજીકના ગામના જ છીએ.
શું થયું ભાઈ? પાણી પીઓ, પાણી પીઓ ભાઈ. શું થયું, શું થયું છે?
આગળ ગામમાંથી આવતો તો તે રાતના નોકરીના ઉજાગરા હતા, ચક્કર ખાઈને ભય પડી ગયો યાર.
અરે અહીં અહીંયા આવો. ભાઈ સારી પણ પડી ગઈ છે. તમને આરામ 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 જેવું લાગે છે હવે થોડું?
હા, થોડું બેહવા દે પછી મને આરામ આવશે.
થોડી વાર બેહો. આરામ લાગે છે ને હવે?
હા, હવે થોડો આરામ લાગે છે મને.
હા, થોડી વાર અહીંયા આરામ કરો. આ બધું આપણી જગ્યા છે એટલે કંઈ વાંધો નહીં. આ માતાજીનું ભોલેનાથનું મંદિર છે.
તમે આ ગામના જ છો?
હા, હું આ ગામનો જ છું.
તમે મારી બહુ હેલ્પ કરી હો ને. બોલો
હા, એ તો મારી ફરજમાં આવે.
બોલો, તમારે શું જોવા?
બસ મારે તો મારી સેવાનું કામ છે, હું સેવા કરું છું. મારે શું જોઈએ, કંઈ જોતું નથી.
તોય તમારે માગવું તો પડશે યાર,
નહીં તો મારે જરૂર પડશે ત્યારે હું તમારા જોડે કહીશ. અત્યારે તો મારે પણ કંઈ જરૂર નથી. હું
નકર આ આ જમાનામાં કોઈ રોડ ઉપર કોઈ ઊભું કરવા પણ ના આવે, અને તમે મને ઊભો કર્યો, પોની પાયું.
સાચી વાત, પણ અમે ગરીબ છીએ, પણ અમે અમે સેવા ભાવ છીએ.
વાત સાચી, પણ તમે માગો મારા આગળ, તમે માગો ને એ આપશું.
ના, મારે કંઈ જોતું નથી.
લાવો તમારો મોબાઈલ, મારો નંબર તમને સેવ કરી આપો, અને પછી તમારે ગમે ત્યારે મારે મદદની જરૂર પડશે ને તો તમે મને કોલ કરજો, બરોબર? હું તમને આપી દે.
અરે ભાઈ, હું બહુ ગરીબ છું. મારા જોડે ખાવાના પણ દાણા પણ નથી, મારા ઘરે રોટલો પણ નથી ખાવા માટે, અને તમે મને મોબાઈલની વાત કરો છો. મારા જોડે મોબાઈલ તો નથી.
એટલી બધી આર્થિક પરિસ્થિતિ તમારી નબળી છે?
મારી બહુ પરિસ્થિતિ આર્થિક છે. મારા ત્રણે ત્રણ ભાઈ અમે બહુ ગરીબ છીએ અને અમે બહુ બહુ તે બહુ ગરીબ છીએ ભાઈ.
હું ગોલ્ડન કંપનીનો માલિક છું, ખબર છે તમને?
તમે ગોલ્ડન કંપનીના માલિક છો?
એસ ઠાકોર નામ છે મારું.
અરે યાર, તમારું તમે મને મળ્યા, તમારો આભાર, મારો આભાર કહેવાય. મારું ભાગ્ય ખુલી ગયા મારા કે તમે મને મળ્યા, મેં તમારી મદદ કરી, મારા ભાગ્ય ખુલી ગયા છે.
તમારા ભાગ્ય નહીં, ભાગ્ય તો અમારા ખુલ્યા, તમે મારી મદદ કરી યાર. સુમસાન રસ્તા પર તમે મારી મદદ કરી એ બહુ મોટી વાત કહેવાય, બરોબર? એટલે અમારું અમારું કાર્ડ તમને આપું, બરોબર? ગોલ્ડન કંપનીનું લ્યો, ગમે ત્યારે તમે મને કોલ કરજો, હું તમને એની ટાઈમ મદદ કરે અને
આમાં બીજો પણ ફાટી ગયો.
મોટી કંપનીના તમને માલિક બનાવે, તમને સીઈઓ ડાયરેક્ટ હું બનાવી દે.
અને આ પેલા ભાઈની મેં મદદ કરી, એમને મને કાર્ડ આપ્યું છે અને મારા ઘરે પણ ખાવાના પણ ફાફા છે. મારા બે ભાઈઓ કંઈ કામ કરતા નથી, હું કંઈ કામ કરતો નથી. મારે એમની ઓફિસે જવું પડશે લાગે છે અને એમના જોડે થોડી ઘણી મદદ મારે માગવી પડશે. મારા પેલા ગોલ્ડન કંપનીના માલિક જોડે, યશ ઠાકોર જોડે તો જવું જ પડશે.
ફતેહસંગ, આપણા ફાર્મમાં ચિયો ભિખારી બેઠો?
એટલે આ પેલો ગરીબ હ,
ચિયો ગરીબ રો?
આ પેલો હા કર,
એવા ગરીબ આપણે આપણા ફાર્મ હાઉસમાં નહીં ઘાલવાના. હા, કાઢો બારીને.
આ મારું શું ગરીબ રૂ ચોહી આવ્યો હોય અમારા વાગને હોય
અરે ફતે ફતેહસંગ, આ ગરીબને હાઈ ના લેશો.
હોય હેડ હોય
ફતેહસંગ, ફતેહસંગ, આ ગરીબને હાઈ ના લેશો. ફતેહસંગ, તમે આ ગરીબને ના હેરાન કરશો ફતેહસંગ.
તો તું આ બાપામાં બેઠો તો હોય તું.
અરે ફતેહસંગ, અહીંયાથી ન્યા કરતો તો ફતેહસંગ, ફતેહસંગ, આ ગરીબને હાઈ ના લેશો ફતેહસંગ તમે.
બધું પતે છે. હા હેડ હેડ રસ્તા પર હે.
હા, હું જાઉં.
હા, મારું હારું ગરીબ રો આલે તૂટેલું પેન આલે. અરે આ,
અલ્યા
કાઢો કાઢો તમે.
ગરીબ અમારા ફાર્મ હાઉસ કરો. નેકર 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 નેકર, હેડ હેડ હેડ.
કાટ કાટ કાટ,
આ ફાર્મ હાઉસમાં આવવાનું નહીં તારે. એ ભિખારીઓના કોમ નહીં હોય કે. નેકર નેકર. આ પેઠો તો અહીં હોય, જોઈને નેકરવાનું તારે.
નિકાલ નિકાલ.
નેકર નેકર, હેડ. આવતો નહીં વળી પાહો અહીંયા. નીકળ.
કહાં સે આતે હે ये લોગ? કાઢા નહીં યાર.
કાઢવા તો પડે જ નહીં યાર.
કાઢ્યા કાઢ્યા.
આવા ફાર્મ હાઉસ કહેવા દેવા આવા આપણો ફાર્મ હાઉસ બગાડી મેલ્યો છે.
આ ચોપા એ સિવાય ક્યાં ખુલ્લો મેલા આપું કોઈ ચોપા ખુલ્લા મેલા. હા,
એ આજ રજા પર આવ્યો નહીં લાગતો ચોકી. અહીંયા જે આ જગ્યા દેખાય ને ફતેહસંગ, અહીંયા મોટી ઓફિસ બનાવવાની જરૂર છે આપણે.
હમ હવે કઈ કોમ આદરીય એ રીતાનો.
આ પોણી પોણી ભરવાનું ને એટલે અહીંયા ટ્રેક્ટર મંગાવો અને માટી નખાવો અંદર અને ખાડા કમ્પ્લીટ ભરાઈ દો.
હમ આ પૂરમ કરાવવું હવે.
હા, પૂરમ પૂરમ કરીને પછી કામ ચાલુ કરી દો.
હમ હવે રૂમ બનાવી દઈએ આપણે.
ત્રણ માળની બિલ્ડિંગ ખેંચવાની, ત્રણ માળની.
હા, ભાડે આપી દે.
હા, ભાડે આપી દેવાની પછી,
હવ
બરાબર?
એટલે કાલે એનું કામ પતાવડાવી દો, પૂરણ કરાવી દો આખું.
હા,
હા, તરબા નખાઈ દઉં. હા,
ગમે ત્યાંથી દસ મજૂર બોલાવડાવો અને પેલા આ બધું થોડું કરાવી દો, સાબા બધું પેલા.
પેલો ચોચાત ના કે ચોકન રહી તું કે આ ચોપા ખુલ્લા તમ મેલી.
એને કે આવી જાય ને પગાર બગાર નહીં મળે તને ભાઈ, કે તું રોજ રોજ આવી રજા પડે ના ચાલે કે.
હમ
બહુ દુખાય છે, પેલા લોકોએ મને બહુ માર્યો. ભગવાન, આ બહુ બહુ અમીર લોકો ગરીબોને બહુ હેરાન કરે છે ભગવાન. હે ભગવાન, તું ક્યાં છે? તું અમારી મદદ કર ભગવાન, નહીં તો અમીર લોકો અમને જીવવા નહીં દે ભગવાન. હે ભગવાન, તું અમારી મદદ કર ભગવાન. આ મને બહુ પજવે છે, મારા ભાઈઓને પણ પજવે છે ભગવાન. હે ભગવાન, અમારી મદદ કરજે ભગવાન તું. હવે તારા સિવાય અમારું કોઈ નથી ભગવાન.
અરે ભાઈ, તમે કેમ રહો છો?
અરે અરે યશ ઠાકોર તમે? અરે યાર, અમારા ગામના ત્રણ અમીર બાપની ઓલાદ છે. અમારા ગામના પેલા ભૂરા ભૂરાજી અને પેલા ફતુજી મને માર્યો, મને બહુ હેરાન કરે છે. અમે ગરીબ છીએ, આ બધું ફાર્મ હાઉસ એમનું છે, એટલે મને બહુ હેરાન કરે છે. ભાઈ, અમારી કોઈક મદદ કરો ભાઈ.
પેલા ઇફકો કંપનીના માલિક ને,
હા, એ એ એરિયા એરિયા જ યશ ઠાકોર એરિયા જ.
એમનું ટેન્ડર મારા જોડે આવ્યું છે.
ભાઈ, તમે હવે કોક કરો ભાઈ, અમને બહુ હેરાન કરે છે એ લોકો.
તમને એમને હેરાન કર્યા, તમે મારી મદદ કરી એટલે હું એમને હેરાન કરે. એમનું ટેન્ડર રહ્યું ને નપાસ કરી દે એમ.
હા હા ભાઈ, હા ભાઈ, તમે મારી મદદ કરો ખાલી બસ.
અને તમે ટેન્શન ના લેવો, તમને મારી કંપનીનો સીઈઓ બનાવે હું.
હા ભાઈ.
હાલ તમને ફોન કર્યો ને, તમે ડાયરેક્ટ આપણી ઓફિસે આવી જજો.
મેં તમને કાર્ડ આપ્યો તમારા જોડે અત્યારે સર?
હા, કાર્ડ મારી જ ઘરે પડ્યું છે.
તો એ કાર્ડ લઈને ફોન કરીને ડાયરેક્ટ મારી ઓફિસે તમે હાજર થઈ જજો, બરોબર?
કાલ કાલે સવા સવારે આવું હું.
સવારે સવારે આવી જજો, બરોબર?
હા ભાઈ, હા, પૈસા તો એ તો હું લાવીશ એટલા તો.
તમારે પૈસા? હા લો, પૈસા ના હોય તો પૈસા હું આપું. લો લો પાંચસો રૂપિયા રાખો અને કપડાં બપડા વ્યવસ્થિત તમે પહેરીને આવી જજો, બરોબર?
થોડા આપો તો ખરા. તમારો તમારો ધન્યવાદ, ધન્યવાદ તમારો.
સારું, તો હું જાઉં તને, આવજો ને.
એ હા,
એ તો પછી આપણે જોઈ લેશું પુરાના બધાના.
એ હા, ધન્યવાદ સાહેબ, ધન્યવાદ. આ ગોલ્ડન કંપનીના માલિક મને મળે આજે ફેરથી અને મને ફેરથી તેમને બોલાવ્યો છે, પણ હવે મારે થોડું વિચારીને કાલ તો જવું જ પડશે, કારણ કે હવે મારી દશા બહુ ખરાબ છે, મારા ઘરની દશા બહુ ખરાબ છે. એટલે કાલે હું ના હોય તો ત્યાં મળી આવું, પણ મારા ભાઈઓને વાત નથી કરવી. જો મારા ભાઈઓની વાત કરીશ તો એ મારી મજાક ઉડાડશે અને એમને એવું લાગશે કે મોટા ભાઈ ખોટું બોલે છે. ચલો મને હવે ઘરે જવા દે. ચલો હવે તાન મને જવા દે, મારા ભાઈઓ પણ મારી વાત જોતા હશે. હવે થોડો થાક લાગ્યો છે, મને થોડી વાર અહીંયા આ સોયલે બેસવા દે.
એટલે ચકલું પેલા તો આપણે પૈ લાગે લે લેહાડો એક
ઉવ્વ.
હેડો.
અલે આ તમે ફૂડો આવી જ ને આવી જ રખડો હો, ગામમાં મારી કોઈ વેલ્યુ રહેતી નહીં,
મારા ભાઈઓ પણ હવે મારી મજાક ઉડાવે. બોલો હવે મારે શું કરવું કયો, મને ખબર પડતી નહીં. મારે
કશું કોમ ધંધો તમે કરતા નહીં ભૂડો. આ ચકલું જેની તેની સાયકલો હાકીમ ફરાઈને સાયકલ યાર જોય પૈસા નહીં, નિહારમાં એડમિશન આલું જોય પૈસા નહીં.
ભાઈ હું ગમે તે કંઈક કરીશ ભાઈ, તમને ગરીબ નહીં રહેવા દો ભાઈ, તમે ચિંતા ના કરશો. અત્યારે આપણા દુઃખના દાડા છે ભાઈ, એટલે તમે ટેન્શન ના લો. ગમે ત્યારે આપણો ભગવાન આપણા સામું જોશે.
તમે ભૂડો શું કરશે? આવનાર તૂટેલા રૂકરાએ જો ને તો રખડો હો, કોઈ કોમ ધંધો તો કરતા નહીં તમે.
અરે અરે નાના ભાઈ, તું ચિંતા ના કરે ભાઈ, ગમે ત્યારે ભગવાન આપણા સામું જોશે, આપણો દાડો લાવશે ભાઈ.
ભગવાન કોઈ દારો લાવતો નહીં યાર. આપણે તમે રખડો યાર ચે અમે અમારી નોકરી તમે લગાડતા નહીં તો તો ચેવી ઘર ચાલશે કયો?
અરે ભાઈ, મેં બધી જગ્યાએ તમારી વાત કરી પણ તમારી નોકરીનો કોઈ મેળ જ પડતો નથી. બોલો.
તો ગોતવું પડે, એવી એક જગ્યાએ ના કરાય, બીજી જગ્યાએ કરવી પડે.
હા હું કરું, તમે તમે ટેન્શન ના લ્યો ભાઈ. નાના ભાઈ,
અને મારા સાયકલ જોવા
હા હા
અને સાયકલ લાવવાની જરૂર.
હવે તને ચો સુધી હું સાયકલ માગીશ કોકની.
ચકલા, મારા દીકરા, મારા દીકરા, હું તને સાયકલ લઈ આલીશ દીકરા, તું ટેન્શન ના લે દીકરા.
પેલો ગોબરે એમનો બાઈક લાયા નવું, તે મને સાયકલ હવારમાં પટકાઈને મને મજાક ઉડાડી મારી.
હા દીકરા, આપણા ગરીબ આપણા દાડા એવા છે દીકરા, તું ચિંતા ના કરે. આપણે પણ એક દાડો એવો આવશે કે આપણે બધાનેથી અમીર થઈ જશું દીકરા, તું ચિંતા ના કરે. આપણો ઉપરવાળો ભગવાન આપણી કુળની દેવી ચાઉનમાં આપણો દાડો એક દાડો જરૂર લાવશે, તું જોજે.
સારું તો અમે જઈએ હવે, તમારા વાદે રહ્યો તો અમે જેના તેના મેના ખાવા પડશે. હવે અમે આખી જિંદગીનો અમે મેના ભરવા પડશે.
આખી જિંદગી મેં એના વાપરવા પડશે અમારે.
અરે યાર, ભગવાન મારી દશા કેવી લાવે છે તું. હવે મારે એસ ઠાકોરને જોડે જવું જ પડશે. મને એમને કાર્ડ આપ્યું, હું સવારે વહેલા ઉઠીને યશ ઠાકોર જોડે જઈશ અને ગોલ્ડન કંપનીના માલિક છે તે મારી થોડી પણ થોડી પણ મદદ તો કરશે જ. ચલો હવે હું થોડો આરામ કરી લઉં. અરે સવાર પડી ગઈ લાગે છે. અરે મારે ત્યાં જવાનું છે, મારે મોડું થઈ ગયું લાગે છે. ચલો મને હવે ત્યાં જવા દે ફટાફટ, આ દાડો ઉગી ગયો છે લાગે છે. હું થોડું ઉઠવામાં મોડું થઈ ગયું મારે. હવે મને ત્યાં આગળ જવા જ દે, કોઈને કહેવા રહેવું નથી.
અલે આ ચકલા, તાર બાપા તો કઈ દેખાતા નહીં, ચો જતા રહ્યા?
એ ચોક બસ સ્ટેન્ડમાં જ્યાં હશે કોકના ગપ્પા મારવા ગમે તે કોક.
મને લાગે કાલનું અમને કોઈ કીધું કોઈ ગણે લાગતું હ નહીં, આપણા વિશે કોઈ કરી બતાવે રે. લે તો આપણે બસ સ્ટેન્ડ જે બોલ.
લેડો.
લે આ આખા ગામમાં ગોત્યા છે, મળ્યા હ નહીં, અને આપણે થાચી રહ્યા હ, બરાબર.
આવશે તાન ચોક થી, હેડો તાન.
અને હવે આપણે તને જરૂર નહીં, હેડો તને હવે આપણે.
એટલે આ શહેરમાં તો આવી ગયો, પણ હોય કર સારું તું ચપ્પુ ને પહેર્યું નહીં તો ઓળખશે ખરા ને પેલા સાહેબ મને? હવે મને જવા દે, ઓફિસ લાગે એમની જ છે હારી, અંદર જવા દે.
અંદર નહીં જવાનું.
અને મને પેલા સાહેબે કીધું યાર.
એ ના ચાલે.
અરે હું શેઠ ગામડેથી આવ્યો છું.
ના ચાલે.
અરે અંદર સાહેબે મને પેલા સાહેબને તમે પૂછતા હો ખાલી કે પેલા ભાઈ તમે ત્યાં ગામડેથી આવ્યા છે, તમને મળવા માંગે છે, ખાલી એટલું કહો.
અરે સાહેબ, કોક ભિખારી જેવો માણસ આવે છે કા તમને મળવાની કોશિશ કરે છે.
એના જોડે કાર્ડ છે? એના જોડે કોઈ મારું પ્રૂફ છે? કાર્ડ બાર્ડ કયું કોઈ કશું હોય એના જોડે? કાર્ડ હોય તો અંદર આવવા દે એના, બરોબર?
અરે તમારા સાહેબ મળવા તો જવા દે, પણ તમારા જોડે કોઈ પ્રૂફ હોવું જોવે.
હા, મને મને કાર્ડ આપ્યું હતું, મને એસ એસ ઠાકોરે મને કાર્ડ આપ્યું હતું. ફરો હું થોડી વાર બે મિનિટ ગોતી લઉં. મારું કાર્ડ કયું યાર? હા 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 આ કાર્ડ આપ્યું હતું. હા, નમસ્તે સાહેબ.
નમસ્તે.
હું તમે મને કીધું હું આવ્યો.
કોણ?
અરે યાર, હું પેલા ગામડે તમારી મદદ કરી હતી, ખબર છે? તે તે માણસ છું યાર.
ક્યારે મદદ કરી હતી?
આ તમે ખબર છે ચક્કર ખાઈને પડ્યા હતા અને મેં તમારી મદદ કરી, તમે કીધું ગમે ત્યારે મારું કોમ હોય તો મને કહેજો એમ.
અરે હા હા, એ તમે જ છો. તમે તો ઓળખાતા નહીં, તમારો વેશ ચમ બદલી નાખ્યો તમે?
હા, અહીંયા શહેરમાં આવવાનું હતું એટલે હું પેલા ગામડા જેવા વેશ પહેરીને જઈશ તો મને બધા ત્યાં પણ અપમાન મારું કરશે, અહીંયા એટલે થોડા માગીને લુગડા પહેરીને લાવ્યો છું.
આવો આવો આવો, તમે યાર મારી બહુ હેલ્પ કરી હતી હો. આવો આવો, ખુરશીમાં બેહો ને યાર. બેસો બેસો. બોલો, શું મદદ કરે હું તમારી?
બસ મારે સાહેબ નોકરીની જરૂર હતી થોડી.
નોકરીની જરૂર?
હમ
બેહો. વેટર ચા લાવજે ને.
હા સાહેબ.
લો સાહેબ. પીઓ ચા, પીઓ, ચાની ચુસ્કી મારો.
હા, ચા તો પી ગઈ.
બોલો, તમારી શું મદદ કરું?
મારે ખાલી ના નોકરીની જરૂર હતી સાહેબ થોડી.
નોકરીની જરૂર એમ?
હમ
નોકરી તો તમને હું આપી બરોબર, પણ મારું એક કામ કરવાનું છે.
બોલો સાહેબ, તમે કે બધું કામ હું કરવા તૈયાર છું.
એક જે ટુમાં એક ગેંગસ્ટર હોય, એને તમારા મારવાનો હોય, એને ખતમ કરી નાખવાનો.
નહીં તો હું મારીશ, હું મારા નોકરી માટે હું ગમે તે કામ કરીશ.
કારણ કે ટેન્ડર પાસ થવા દેતો નહીં અને બહુ મોટો ટેન્ડર આપ્યો આવ્યો હ, પચાસ કરોડનો ટેન્ડર આવ્યો, બરોબર?
હમ
એનો પાસ થઈ જાય ને તો તમારી નોકરી તો ફાઇનલ જ છે. અત્યારેથી નોકરી તમને આપી. બોલો, કેટલા પૈસા આપું તમને?
સાહેબ, તમારે જે મદદ કરવી એ કરો હાલે તો.
લ્યો, આ ચેક તમને આપણું તમારી રીતે લખે, એક કરોડ થી નીચે ના લખતા પા હો. હા લો, તમે લખી શકો, તમારે જેટલી લખવી એટલી લખો.
હા સાહેબ.
તમે તાર પાંચ કરોડ દસ કરોડ જે લખીએ લખી શકો.
એક કરોડ રૂપિયા લખે.
અરે વધારે લખી હતી કે યાર?
બસ મારે તો હાલ એટલા બહુ થઈ ગયા સાહેબ.
એવું
એક કરોડ તો મેં મારી જિંદગીની અંદર જોયા નથી.
એવું હાર તો તમે કોમ આપણું થઈ જવું જોવો ને યાર.
હમ
અને આ ફોન રાખો, લ્યો તમે કાર્ડના બાર બધું હરાયેલું આપણા કંપનીનું જ છે, બરોબર?
હમ
અને તમને વોટ્સએપમાં બધું નાખી દે જે લોન એનું, બરોબર?
હા
અને આજથી તમે નિરાધાર નહીં, અમે છીએ, તમે અમારી ફેમિલી બરોબર જ છો, બરોબર?
હા સાહેબ.
ગમે એ તકલીફ કરો ને તો મને કોલ કરી દેજો, એની અંદર આપણો નંબર આપેલો, બરોબર?
હા હા મળીએ.
મળીએ તો પછી. હા.
મેરા નામ હે છોટુ ડોન. નો પ્રોજેક્ટ કોમ પાસ નહીં થવા દઉં. અમારા જોડે ચમ આયા તમે?
અમારા એક
પચાસ કરોડ નો કરાવવાનું
પચાસ કરોડનું ટેન્ડર પાસ કરવાનું હોય તમારે.
હમ અમારું કામ પડ્યું તમારે?
તમારે અમારું પચાસ કરોડનું ટેન્ડર પાસ કરવાનું હોય, બોલો કરાવી શકશો?
હા
થઈ જશે ને?
હા, થઈ જશે.
તો ક્યારે જવાબ આવશે?
કાલે કઈ કઈ જવાબ આલીએ એક કલાકમાં.
તો તમે એ જે તમારા જોડે બિલ્ડર આવશે બીજો યશ ઠાકોર નો મહિનો એ આવે તો એને ના કરાવતા અને અમારું આવ્યું ટેન્ડર પાસ કરાવી દેજો.
એના માટે પૈસા લાગશે તમારે.
પૈસા હાલ દેવો અમે તમને,
તો ચાલે આવશું.
બોનું તમને હાલ આપી દઈએ. એટલે આ બોનું અને ટેન્ડર પાસ કરાવી દેજો, બરોબર?
ઓકે,
ચાલો છોટું ડોન, નીકળીએ તાર.
સારું.
ચલો.
હા, એક ટેન્ડર તો અમે ઉડાડી દીધું. હવે તો હવે તો બીજું ટેન્ડર ઉડાડવાનું છે.
અલે આ ફોન તો આલ્યો સાહેબે, પણ આ ફોન તો મને વાપરતા તો આવડતો નહીં હારું. કારણ પેલા ચકલા જોડે શીખી જાય, ગમે તે જોડે શીખીને તો જવું, શીખવું તો પછી જ મારે ઘરે તો જવાનું નહીં, પણ હું હાથે શીખી જાય. હેડો. હા વોટ્સઅપનું તો મને થોડું થોડું આવડે બરોબર, એ તો હું ફેંદીશ. આ મને છોટું ડોનનો ફોન ફોટો બોટો નાખી જોવા દેજે મને ખાલી. હા છોટું ડોનનો ફોટો તો જબરો મારો બેટો ડોન તો થોડો ડેન્જર લાગે હારે. એનો નંબર મને એને ફોન કરવા દે. હલો કોણ બોલો?
ડોન નો આદમી બોલું છું.
છોટું ડોનનો ફોન હાલ. રોણો બોલું, રોણો.
હેલો,
કોણ બોલો?
છોટુ ડોન બોલું.
હું રોણો બોલું,
કોણ રોનો?
રોણા ઠાકુર.
શું કામ હતું?
પેલા સાહેબને તું હેરાન કરી છે, વાત મળી છે મને.
કે સાહેબ,
S S Thakor.
તારે શું કામ છે એનું?
એસ ઠાકોર મારો ભાઈબંધ છે, મારો ખાસ મિત્ર છે.
તું છોટુ ડોન ને મારવા આવી છે ને?
છોટું ડોન નહીં, ગમે તે ડોન હોય, આ રોણા હમું પડશે તો એને ખાખમાં મિલાવી દઈશ હું.
તું તારું એડ્રેસ આલ, હું તને મળવા આવું.
તારા ગામની અંદર મહાદેવના મંદિરે આવી જા તું.
હા, હું આવી જઈશ તારા મારા ગામની અંદર.
તારા જેટલા માણસો એને લઈને તું મહાદેવના મંદિરે આવ, હું હાલ જ મહાદેવના મંદિરે આવું છું.
તારા માટે તો આ છોટુ ડોન એકલો જ કાફી છે.
અરે તે હજુ મને ક્યાં ઓળખી છે તું? તું ખાલી મહાદેવના મંદિરે આવી જા,
તું પણ હજુ આ છોટુ ડોનને ઓળખતો નથી.
ખાલી મહાદેવના મંદિરે આવી જા તું ફટાફટ.
હા, આવી જઈશ હું મારા માટેના મંદિરે.
અભી હાલ જ
હા
એક કલાકની અંદર મહાદેવના મંદિરે પહોંચું હું.
હા, પોકી જા તું એ પણ ઈકન, હું ઈકન વેટ કરું તારો.
હા ચાલ આવી જા.
Yeah.